જય શ્રી કૃષ્ણ. હલો ફેમિલી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે બનાવીશું આપણે પાઉંભાજી. પાઉંભાજીમાં આપણને કેપ્સિકમ, ફ્લાવર, વટાણા, બટાકા અને બીટ જોઈશે. તો આપણે હવે એને પાણી નાખીને બાફી દઈશું. અહીંયા મેં કુકરની અંદર આપણે બાફવા મૂકી દીધેલું છે. હવે આપણે એક તવી લેવાની, તપેલી લેવાની છે. એમાં આપણે નાખીશું આ બટર. બટર નાખીશું અને પછી થોડુંક તેલ બી આપણે નાખીશું નાખીશું એ બરાબર ગરમ થઈ જાય પછી આપણે ડુંગળી, ટામેટું અને આદુ મરચાંની પેસ્ટ. આપણે ડુંગળી અને ટામેટું બાફતી વખતે નથી નાખ્યું, આપણે અલગથી ક્રશ કરીને આપણે પાઉંભાજી બનાવવાની છે. તો આપણે અહીંયા ડુંગળીને ફ્રાય કરી દીધેલી છે. ફ્રાય થઈ જાય પછી આપણે એમાં ટામેટાં બી નાખી દઈશું. પછી આદુ મરચાંની પેસ્ટ ને લસણની બી પેસ્ટ નાખી દઈશું. બંને હવે બરાબર ક્રશ થઈ જાય, બરાબર સાતરી જાય છે, બરાબર એ શેકાઈ જાય પછી આપણે એમાં નાખી દઈશું સૂકા મસાલા. પહેલાં આપણે નાખીશું એમાં હળદર, હળદર નાખીશું. પછી એમાં આપણે નાખીશું ગરમ મસાલો. ગરમ મસાલો નાખીશું. પછી ધાણા જીરું નાખીએ. હવે આપણે બરાબર એને મિક્સ કરીશું. હવે નાખ્યું છે આપણે લાલ મરચું. જેટલું આપણે તીખું તીખાશ જોઈતી હોય ભાજી એ પ્રમાણે આપણે લાલ મરચું નાખીશું. હવે એને બરાબર શેકાઈ જાય એટલા માટે થોડીક એને પાણી નાખીને આપણે બરાબર શેકીશું. શેકાઈ જાય, હવે તેલ જરાક આપણું છૂટું થાય ત્યાં સુધી આપણે શેકાવા દઈશું. પછી આપણે એમાં નાખીશું મીઠું. મીઠું હવે નાખીને આપણે મિક્સ કરી નાખીશું. હવે આપણું તેલ બી છૂટું થઈ ગયું છે એટલે આપણી ગ્રેવી બી સરસ શેકાઈ ગયેલી છે. તો હવે આપણે એમાં નાખીશું આપણી ભાજી. એ બી આપણી બફાઈ ગઈ છે અને આપણે એને બરાબર ક્રશ કરી દીધેલું છે. તો હવે આપણે એમાં નાખી દઈશું ભાજી આપણી. હવે ભાજીને બરાબર આપણે મિક્સ કરીશું. મિક્સ થઈ જાય પછી એને થોડીક વાર દસ પંદર મિનિટ આપણે એને બરાબર શેકાવા દઈશું. કે આપણે જેટલું એને ઠીક જોઈતું હોય, જેટલું ગાઢું જોઈતું હોય કે જેટલું પતલું જોઈતું હોય એ પ્રમાણે આપણી ભાજી રવા દઈશું. હવે અહીંયા આપણે નાખી દીધો છે પાઉંભાજીનો મસાલો. અહીંયા આપણી પાઉંભાજી થઈ ગઈ છે રેડી. હવે આપણે એમાં નાખીશું આપણા ધાણા.
ધાણા નાખી દીધેલા છે. આપણી પાઉંભાજી રેડી થઈ ગઈ છે. મારો બ્લોગ તમને સારો લાગે તો મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આપણે પાઉંને શેકી નાખીશું. અહીંયા મેં લઈ લીધેલી છે તવઈ, તવઈ લઈ લીધેલી છે. હવે એમાં આપણે બટર નાખી ને થોડુંક એને શેકી કાઢીશું પાઉંને અને એને થોડીક ચટણી નાખીને શેકીશું. આપણો પાઉં શેકાઈ ગયેલા છે. તો આપણી પાઉંભાજી રેડી. જય શ્રી કૃષ્ણ.